પર જોજો, તેનું શૂટિંગ ચાલતું હતું કાંકરિયા પાસે. તો હું એમ ત્યાં બેઠો હતો તો બે છોકરા આયા, સ્કૂટર ઊભું રાખ્યું, દોડ્યા સીધા કાંકરિયામાં. હું સમજી ગયો કે મરવા જાય છે. સાહેબ, છેલ્લા બે વર્ષમાં પાંચસોથી વધુ લોકોને સુસાઇડ કરતા બચાવ્યા છે, આત્મહત્યા કરતા બચાવ્યા. બાળકને ખબર જ નથી કે જીવનના પ્રશ્નો શું છે. મેં પકડ્યા, મેં તો ક્યાં જાઉં? અંકલ મરી જવું છે. મેં તો કેમ? ટકા ના આયા અને રિઝલ્ટ હવે પપ્પા મમ્મી મારશે. એટલે મેં તું ટકા ના એટલે મરી જવાનું? મને કે હા. મેં કીધું મરી જશે ને તો બધું ફરીથી ભણવું પડશે. એટલે ઘરે જતા રહ્યા કે કે તમે મરી જાઓ એટલે ફરીથી જન્મ લેવો પડે, ફરીથી ખટારા જેવું પહેલું બીજું બારમા સુધી ભણવું પડે, હાલ એક વર્ષમાં પતી જશે. ભગવાન છોડવાનું નથી. જે વેદના, જે પીડા, જે દુઃખ ભોગવવા મોકલ્યા છે એ ભોગવે જ છૂટકો છે, ગમે એટલા ભાગ. ઈશ્વરે આ પૃથ્વી પર પચાસ ટકા સુખ અને પચાસ ટકા દુઃખ આપીને મોકલ્યા છે. મુકેશભાઈને પાંચસો કરોડનું સુખ, પાંચસો કરોડનું દુઃખ. મને પચાસ રૂપિયાનું સુખ, પચાસ રૂપિયાનું દુઃખ, બે હરખું જ આપે. દિવસ રાત સરખા આપે, સુખ દુઃખ સરખું આપે, જન્મ મરણ સરખું આપે. હવે તમે શું કરો છો? સુખ વધારવા જાઓ છો. બોલો ભગવાન શું કરશે? દુઃખ વધારશે. તમે શું કરો છો? દુઃખ ઓછું કરવા જાઓ, એટલે ભગવાન શું કરે? સુખ બી ઓછું કરી દે. તો કરવું શું? જો હૈ સો હૈ, મેરા હૈ સો જાવે નહીં, જો જાવે સો મેરા. મારું ધાર્યું થાય હું ખુશ, મારું ધાર્યું ના થાય ભગવાન તું ખુશ, હું શું કરવા દિવેલ પીધેલો ફરું? જે થાય તે સારા માટે. પણ તકલીફ શું છે? અહીંયા ગળું દબાવવાની શરૂઆત પગ દબાવવાથી થાય છે. અહીંયા દુશ્મન બનાવવાની શરૂઆત મિત્ર બનાવવાથી થાય છે. અહીંયા ધૃણા કરવાની શરૂઆત પ્રેમ કરવાથી થાય. અહીંયા બધી જ નર્કની દુકાનો પર સ્વર્ગની તકતીઓ મારી છે. આપણે છેતરાઈ જઈએ અને પછી હું શું કરું? પ્લગમાં આંગળી ઘાલ દે, બે હું પૂરું. ઘણા મને પૂછે, સંજયભાઈ શું કરું? મેં તો પંખા હાથે લટકી જવાનું, બે મિનિટમાં પૂરું. આપણે મરી જઈશું ને તો પાંચ દિવસમાં દુનિયા ભૂલી જશે, પણ જીવી ગયા તો સંજય રાવલ પણ બની શકાય. આ વાત આપણે લોકો ભૂલી ગયા. જીવન મસ્ત છે, લાઈફ is so beautiful. કોઈ કહેતું જ નથી. મોટા થાવ ખબર પડશે તને, હું પડી મન પડશે. તું દિવેલ પીધેલો ફરે, હું દિવેલ પીધેલો ફરીશ. આપણો જન્મ જ હસવા થયો, આપણો જન્મ મજા કરવા. જ્યાં ઈશ્વરે જન્મ આપ્યો બેસ્ટ આપ્યો. હું એક ફરિયાદ નહીં કરું. મસ્ત સવારે હસતો, ઊંઘમાં ફોટો હસતો આવો છે. કોઈ કે શું થયું? લોટરી લાગી. પણ આપણે આપણે બધા એવા વિચિત્ર છીએ કે આપણા બાળકો હશે ને આપણને ગમ. તમે જુઓ, એક બાળક જન્મે તો શું કરે? રડે. બે ત્રણ મહિના છોકરું રડે, પછી ઘરમાં કંટાળો, અલા આને છાનું રાખો ને, ગલી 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 ગલી. એ અમાર લાલીઓ હસ્યો, અમાર લાલિયાના ગાલમાં ખાડા પડે છે. હે, કોઈ ઘરે આવે તો હસે છે, કેવો હસે છે. આ જ લાલીઓ મોટો થાય ને દસ પંદર વર્ષનો અને બહુ હસે ને, ભાઈ થોડા ગંભીર થાવ. કોંગ્રેસમાંથી ભાજપમાં પહેલા હસાવે, પછી છોકરો શું છે ભાઈ?
તમને ખબર નથી મૂળ વાત શું છે કે જિંદગી બહુ મસ્ત છે, પણ કોઈ કહેતું જ નથી. પાપ અને પુણ્યની વ્યાખ્યાઓ, સ્વર્ગ અને નર્કની વ્યાખ્યાઓ, કળિયુગ અને સતયુગની વ્યાખ્યાઓ, આપણું કન્ડિશનિંગ જ બોગસ થઈ ગયું. તમારા ઘરે ટીવી ફ્રીજ આવે ને તો પહેલા કોઈ ડિલિવરી કરી જાય, મૂકીને જતો રહે, પછી બીજા દિવસે એક માણસ ઇન્સ્ટોલેશન કરવા આવે કે જુઓ બેન, પ્લગ અહીં લગાવવાનો, અહીં લગાવવાનો, કે ભમ ભમ થશે બધું. હે ને, ઓવન હોય તો કે આટલો કોલસો થઈ જશે કેકનો, ચોપન ડિગ્રી રાખજો, આખું ના ભરતા વાટકો, ભીનો ના હોવો જોઈએ, બધું સમજાવે. એક ડિલિવરી કરી જાય અને બીજો ઇન્સ્ટોલેશન કરી જાય તો એ વસ્તુ બરાબર ચાલે. આપણા બધાના કેસમાં શું થયું? We all are delivered in this beautiful world, but yet we are not installed. હું શું કરું? મેં એને આટલો પ્રેમ કર્યો, એને આટલો જ કર્યો. મેં તો ફૂટપટ્ટી લઈને માપે જાઉં. આપણને ખબર નથી કે ઈશ્વરે આ પૃથ્વી પર બધું સકારણ બનાવ્યું છે.
હા.